મોડાસા શહેરની નક્ષ સોસાયટીમાં આજે સવારે નિત્યક્રમ મુજબ સફાઈ કરવા ગયેલી સફાઈકર્મી ઉપર સોસાયટીના એક રહીશે પહેલા અહીં સફાઈ કરવાનું કહી સામાન્ય બાબતની અદાવતમાં લાકડી વડે હુમલો કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટનાને પગલે સફાઈ કામદારોમાં રોષ જોવા મળ્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત થયેલ મહિલા સફાઈ કર્મીને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. ઘટનાને પગલે નગરપાલિકાના સફાઈ કામદાર, પાલિકાના પદાધિકારી, કર્મચારી અને પોલીસની ટીમ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી કામથી અળગા રહેવાની કામદારોએ ચીમકી ઉચ્ચારી હતી.
હું સાહેબ મારે જો વારતી હતી તો વાળું છું નિત્યક્રમ. પછી તો આવીને મને જેમ તેમ ગારો બોલાવા રે, ગારો બોલાવા રે, એટલે મેં બી કીધું કે આવી કેમ ગારો બોલો છો? પછી એમ હું બોલવા જઈ એટલે મને આવીને દોડતી ઘરમાં જઈને મને દંડો મારી દીધો હાથ પર.
કઈ સોસાયટીની વાત છે?
એ નકશબંધ સોસાયટી.
મનવાઈ ગાર્ડન.
હા.
મુસ્લિમ વિસ્તાર.
હા.
આજ રોજ સવારે અમારા નિત્યક્રમ પ્રમાણે મોડાસા સફાઈ કામદાર, લેડીઝ સફાઈ કામદાર જયાબેન રાઠોડ, તેમના સમય પ્રમાણે તેઓ પોતાના મૂકેલ, પોતે સુપરવાઇઝરે મૂકેલ રસ્તા ઉપર નોકરી કરવા જતા ત્યાંના નકશબંધ સોસાયટીના રહીશ કોઈ પટેલભાઈ કરીને છે, મુસ્લિમ પટેલ, એમને એવું કહેતા કે ભાઈ, તમે અહીંયા પહેલાં સફાઈ કરો. પણ એમને એવું કીધું કે ભાઈ, હું આટલી સફાઈ કરી અને પછી તમારા ત્યાં આવું છું. પણ એને તો જેમ તો એમ જ્ઞાતિ વિરુદ્ધ બી બોલ્યા છે અને ડાયરેક્ટ ઘરમાંથી લાકડી કાઢીને એમના પર હુમલો કરીને એમને હાથ ઉપર ફ્રેક્ચર થવાથી અમે સાર્વજનિક લાયા છે. અત્યારે અમે ટોટલી સફાઈ કામદારો સાર્વજનિક ખાતે હાજર છીએ. અમારા કોર્પોરેટર શ્રી અતુલભાઈ, અમારા સેનિટરી ઇન્સ્પેક્ટર સુનિલભાઈ બાપજી, અત્યારે બધા હાજર થઈ ગયા છે અહીંયા તો.
પોલીસને જાણ કરી આપો?
અને આ બાબતે અમારા સેનિટરી ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ સ્ટેશને પણ જાણ કરી છે અને અહીંયા આવશે સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ કે કોઈ બી કર્મચારી, નગરપાલિકાનો સફાઈ કર્મચારી હોય કે ચાહે ઓફિસનો ગમે તે કર્મચારી હોય, ગમે ત્યારે આવું વર્તન અમારા માટે અયોગ્ય છે. અને આવું વર્તન, આ તો સારું થયું કે એને હાથ ઉપર લાકડી, નકર માથામાં વાગી ગયું હોત તો કદાચ મરણ બી થઈ ગયું, કારણ કે બેનની બીપીની તકલીફ છે અને અત્યારે હાથનું ફ્રેક્ચર આવ્યું છે. એટલે અમારા પર જે કાયદેસરની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે તમામે તમામ સફાઈ કામદારો અને મોડાસા નગરપાલિકાના બીજા પણ કર્મચારી આ બાબતે જ્યાં સુધી એમના પર પગલાં નહીં લેવા ત્યાં સુધી અમે અમારી કામ કરવાથી અમે અળગા રહીશું.